Navsari જિલ્લાના ધોલાઈ બંદરમાં મરીન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા ફરિયાદી પાસેથી આઈફોનની માંગણી કરી, જે આઈફોનની માંગણી હવે પોલીસ ઇન્સ્પેક્ટરને ભારે પડી હોય તેવું કહેવાય રહ્યું છે. જણાવી દઈએ, સમગ્ર ઘટના સામે આવી છે, જેમાં હાલ પોલીસ ઇન્સ્પેક્ટર કેસના આરોપી છે, તેમણે આઈફોનની લાંચ માંગી, ત્યારબાદ હવે તેમને જેલ જવાનો વારો આવ્યો છે. ઘટનાની વિગતે વાત કરીએ તો નવસારી જિલ્લામાં ગોલાઈ બંદર ખાતે જતી બોટના માલિકને છૂટક લાઇટ ડીઝલ ઓઇલનો પરવાનો ધરાવી વેચાણ કરે છે. આ કામના આક્ષેપિતોએ તેઓને અસલ પરવાનો લઈને પોલીસ સ્ટેશન બોલાવેલા. તેમાં તમારે છૂટક લાઇટ ડીઝલનું વેચાણ કરવું હોય તો મારે વ્યવહાર કરવો પડશે તે પ્રકારની વાત પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા કરવામાં આવી છે અને નહીંતર વ્યવહાર નહીં કરો તો ધંધો બંધ કરાવી દઈશ તે પ્રકારની ધમકી પણ આપવામાં આવી હતી. તેમાં પોલીસ ઇન્સ્પેક્ટરે વ્યવહારમાં આઈફોનની માંગણી કરી હતી, પરંતુ આ મામલાને લઈને જે ફરિયાદી છે તેઓ આઈફોન આપવા ઈચ્છતા નહોતા અને તેમણે આ મામલે એસીબીનો સંપર્ક કર્યો હતો. ત્યારબાદ એસીબીએ લાંચનો છટકો ગોઠવીને જેવી રીતે હાલ દિનેશ જમનાદાસ કુબાવત, જે મરીન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર હતા, તેઓ આઈફોન લેવા જાય તે લાંચ તરીકે સ્વીકારે, તેમને છટકું ગોઠવીને એસીબીએ રંગે હાથ ઝડપી પાડ્યો હતો. હાલ આ ઘટનાના કારણે ચકચાર મચી ગઈ છે અને મરીન પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર દ્વારા જે આઈફોનના મોહમાં તેમને હવે જેલ જવાનો વારો આવ્યો છે, એટલો જ નહીં નોકરી ગુમાવવી પડે તે પ્રકારની સ્થિતિ પણ જોવા મળી રહી છે. આ ઘટનામાં B D Rathwa police inspector Navsari A C B દ્વારા કામગીરી કરવામાં આવી હતી. તેમના સુપરવિઝન હેઠળ આ સમગ્ર ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું. અવારનવાર આ પ્રકારની કામગીરી એસીબીમાં કરવામાં આવી. એસીબીના વડા છે શમશેરસિંહ, તેઓ દ્વારા જે સીધા દિશા નિર્દેશ કરવામાં આવી રહ્યા છે તેના કારણે હવે ભ્રષ્ટાચારીઓમાં પણ ફફડાટ ફેલાયો છે. અવારનવાર આ પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે, જેમાં એસીબી પણ કડક હાથે કાર્યવાહી કરીને અધિકારીઓ જે ભ્રષ્ટાચાર આદરી રહ્યા છે તેમને જેલ હવાલે કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.